તો મોટા સમાચારથી બુલેટિનની શરૂઆત કરવી છે. ગાંધીનગરમાં નલ સે જલ કૌભાંડમાં 5 લોકોની ધરપકડ કરવામાં આવી છે. ગાંધીનગર સીઆઈડી ક્રાઇમે 5 કોન્ટ્રાક્ટરની ધરપકડ કરી છે. અગાઉ પણ સરકારી કર્મચારીઓની ધરપકડ થઈ હતી. gujarat first દ્વારા સમગ્ર કૌભાંડનો પર્દાફાશ કરવામાં આવ્યો હતો. તપાસ બાદ એક પછી એક કોન્ટ્રાક્ટરની ધરપકડ કરવામાં આવી રહી છે. હાલ તો અમૃતલાલ પ્રજાપતિ, પ્રતાપસિંહ અને લક્ષ્મણની ધરપકડ કરવામાં આવી. આ સાથે જ પાર્થકુમાર પટેલ અને અર્જુન પાદરિયાની પણ ધરપકડ કરવામાં આવી છે. વધુ જાણકારી સાથે જોડાયા છે સંવાદદાતા નિકુંજ જાની. નિકુંજ, gujarat first અહેવાલ દર્શાવ્યો પછી એક્શનમાં આવ્યું તંત્ર. નલ સે જલ યોજનાનું આ મોટું કૌભાંડ બહાર આવી શકે છે.
ખાસ પાણી પહોંચાડવા માટેનો આ મહત્વાકાંક્ષી પ્રોજેક્ટ કૌભાંડનો પ્રોજેક્ટ બન્યો અને તબક્કાવાર નલ સે જલ કૌભાંડની અંદર લોકોની, તલાટીની, ગ્રામ પંચાયતના સરપંચોની ધરપકડ થઈ રહી છે. ગાંધીનગર સીઆઈડી ક્રાઇમ દ્વારા વધુ 5 કોન્ટ્રાક્ટરોની ધરપકડ કરવામાં આવી છે. અગાઉ આ કૌભાંડમાં સરકારી કર્મચારીઓની પણ ધરપકડ થઈ છે, પરંતુ હવે જે કોન્ટ્રાક્ટર છે, જેમને કોન્ટ્રાક્ટ લીધો હતો નળ સે જળ યોજનાને અમલીકરણ કરવા માટેનો, અને તેમાં તેમને વ્યાપક પ્રમાણે ભ્રષ્ટાચાર જે છે તે આચર્યો અને તેને લઈને આ 5 કોન્ટ્રાક્ટરોની ધરપકડ થઈ છે. તપાસમાં હવે એક પછી એક કોન્ટ્રાક્ટરોની પણ ધરપકડ કરાશે તે પ્રકારની માહિતી જે છે તે હાલ મળી રહી છે. જેમની ધરપકડ કરવામાં આવી છે તે કોન્ટ્રાક્ટરમાં અતુલ પ્રજાપતિનો સમાવેશ થાય છે, પ્રતાપસિંહ તુવર, પાર્થકુમાર પટેલ અને લક્ષ્મણ શર્મા અને પાંચમો અર્જુન પાદરિયા નામનો આ જે કોન્ટ્રાક્ટરો છે તેમની ધરપકડ કરવામાં આવી છે અને તેમની ધરપકડ બાદ સીઆઈડી ક્રાઇમ દ્વારા આ પાંચેય લોકોની પૂછપરછ કરાશે અને જેમાં વધુ કેટલાક ખુલાસાઓ અથવા વધુ કેટલાક નામો સામે આવે તેવી પણ શક્યતા જોવાઈ રહી છે.
ઓકે નિકુંજ, આભાર આપનો.